બ્રેક બાદ ફરીથી આપનું સ્વાગત છે અને હવે આણંદ વિશે વાત કરીએ, જ્યાં આણંદના બોરસદમાં તેર ઇંચ જેટલો વરસાદ અત્યાર સુધી થઈ ચૂક્યો છે. જી હા, વન તળાવ વિસ્તારમાં ચાર ફૂટ પાણી ભરાઈ ગયા છે. એસડીઆરએફની ટીમ ઘટના સ્થળે પહોંચી છે અને બોટ બોટની મદદથી લોકોનું સ્થળાંતર કરવામાં આવી રહ્યું છે. અત્યાર સુધીમાં પચાસથી વધુ લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. આપને જણાવી દઈએ, દક્ષિણ ગુજરાતના આખા પટ્ટામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. ભારે વરસાદ વડોદરાથી લઈને નવસારી, વાપી સુધી વરસી રહ્યો છે. ત્યારે તમે દ્રશ્યો જોઈ રહ્યા છો કે રીતે આણંદમાં પણ ભારે વરસાદના કારણે હાલાકી.
વહીવટી તંત્રની સક્રિયતા અને પ્રોપર પ્લાનિંગને કારણે આજે ચૌદ ઇંચ જેટલો અત્યાર સુધી વરસાદ વરસ્યો છે, છતાં પણ સવારથી જ કલેક્ટર સાહેબ શ્રી, પ્રાંત અધિકારી, નગરપાલિકાના તમામ સ્ટાફ, ટ્રાન્સ વિભાગના અધિકારીઓ, વિવિધ વિભાગના જુદા જુદા અધિકારીઓ એ સતત એ બોરસદમાં અહીંયા રહીને પ્રજાના પ્રશ્નોને એકદમ સારી રીતે નિકાલ કરી રહ્યા છે. તમામ મશીનરી પણ આવી છે. છેલ્લે એસડીઆરએફની ટીમની જરૂર પડી તો પણ તાત્કાલિક એસડીઆરએફની ટીમ પણ આવી ગઈ છે અને કેટલાક લોકોને રેસ્ક્યુ કરવાના છે એ રેસ્ક્યુ પણ કરી રહ્યા છે.
બોરસદ શહેરમાં માત્ર ચાર કલાકમાં બાર ઇંચ વરસાદ ખાબકવાના કારણે સમગ્ર શહેરના વિવિધ વિસ્તારો જળબંબાકાર બન્યા છે. ઝી ચોવીસ કલાક ગ્રાઉન્ડ રિયાલિટી માટે પહોંચ્યું છે આણંદ બોરસદ શહેરના વન તળાવ વિસ્તારમાં. હું તમને અહીંયા બતાવવા માંગીશ કે અહીંયા સમગ્ર માર્ગ પર પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. આગળ જતા જે વન તળાવ વિસ્તારની જે ઝૂંપડપટ્ટી છે ત્યાં કાચા પાકા મકાનો આવેલા છે, ત્યાં પણ પાણી ભરાયેલા છે. અત્યારે સમગ્ર માર્ગ બંધ થઈ ગયો છે. જો જોવામાં આવે તો અહીંયા લોકોના ટોળે ટોળા ઉમટી રહ્યા છે અને એસડીઆરએફની ટીમ પણ અત્યારે અહીંયા પહોંચી છે અને બચાવ કામગીરી માટે તૈયારીઓ કરી રહી છે. જો જોવામાં આવે તો અત્યારે શહેરમાં સમગ્ર વિસ્તારો જોવામાં આવે તો વન તળાવ માર્ગ જે છે એ પાણી પાણી થઈ ગયું છે, જળબંબાકારની સ્થિતિ થઈ ગઈ છે. લોકો પાણી ડહોળીને પોતાનો જીવ બચાવવા માટે બહાર નીકળી રહ્યા છે. અહીંયા સ્થાનિક લોકો છે તેમને પૂછવાનો પ્રયત્ન કરીશું. શું સ્થિતિ છે આ વિસ્તારની અત્યારે?
બહુ સ્થિતિ ગંભીર સ્થિતિ છે. હવે શું કરવાનું છે? હવે એ સરકાર આવી છે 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 ધારાસભ્ય આવે છે, સભ્ય સભ્ય આવે છે, બધા આવ્યા છે, ટીમ આવી છે બધી.
અહીંયા વન તળાવની શું સ્થિતિ છે અત્યારે?
બહુ તલાવની નાજુક સ્થિતિ છે. કોઈ ઘરોમાં, બધી જ ઘરોમાં પાણી ભરાઈ ગયું છે. સર્વ લોકોના મદદગારી લોકો આવીને એમને હે તંત્ર આવી ગયું છે.
તંત્ર આવ્યું છે કે કેમ અત્યારે?
આવી ગયું કરી આવીને નાવડી લાવે, એ લાવે, બધું મદદ કરે છે.
તંત્રએ શું કાર્યવાહી કરી આવી? તંત્ર દ્વારા જો વાત કરવામાં આવે તો વન તળાવ વિસ્તારમાંથી નાવના આધારે લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. અહીંયા જે શિશુ વિહાર છે ત્યાં લોકોને આશ્રય આપવામાં આવ્યો છે. અંદાજે જો વાત કરવામાં આવે તો અક્ષરનગરમાંથી ત્રણસો પચાસથી વધુ લોકો અને વન તળાવમાંથી સોથી વધુ લોકો મળી ચારસો પચાસથી વધુ લોકોનું સ્થળાંતર થયું છે. બુરહાન પઠાણ, ઝી ચોવીસ કલાક, બોરસદ.